ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? મજામાં છો? અને મિત્રો, અત્યારે આપણે વરસાદ એવો ભૂકા કાઢી નાખે એવો પીડ્યો છે ને, તમે વાત પૂછો ને જુઓ તમે, આ નળીમાં પાણી કેટલું આવે છે. અહીંયા સુધી પાણી ભર્યું હો આપણે, પણ હમણાં બે કોસો પડી ગયો, હવે નથી આવતો. ને વરસાદ આપણે એટલો બધો આવ્યો છે મિત્રો, જુઓ તમે, આ આખું ખેતર આપણે પાણીનું ભર્યું હતું, અત્યારે તો બે ખાલી થઈ ગયું છે.
હે
ને જુઓ કે આવી રીતે અમારે વરસાદ આવ્યો. તમારે કેવો વરસાદ છે જરૂરથી કોમેન્ટમાં જણાવો બધા મિત્રો.
હાલ હે
અમોલકાર જો આપણે રીંગણી વાળું પડું આખું ભર્યું છે હજી. ને આવો કંઈક અમારે વરસાદ આવ્યો છે ને હજી ચાલુ જ છે મિત્રો, હજી હમણાં આવશે.
હાલ
જો આ વાદળું છે એટલે હમણાં વરસાદ આવવાનો જ છે.
હે
ટીંગુડા,
હે
આ વરસાદનો હારો બારે નથી નીકળતો. જોવો તમે, હું જ રહેવું છે આમ.
હાલ હાલ
જોવો તમે, રાતને દી હોવાનું કામ છે આનું, બાકી બીજું કાંઈ નહીં. ને આવડા હારા રાતને દી ખાધા જ કરે.
હે
જોવો તમે, બધા બેઠા બેઠા ખાય છે ને આવડા ત્રણ જણાએ ખાધું છે ને આવડા હજી ખાય છે, કારણ કે આ ખાવાનું બને જ નથી કરતા, હારા ખાધા જ રાખે રાતને દી. મજા આવે એટલે ખાય છે આમાં એવું બધું છે મિત્રો. જોવાનું આમ બીજું કાંઈ કામ નહીં, રાતને દી ફોન જયા કરવાનો, ફોનમાં ચાર્જિંગ ખૂટી જાય એટલે મને રાતે તો રાતે ચાર્જિંગ કરવા મોકલે ફોન, કારણ કે વાડીએ લાઇટ નથી ને એટલે રાતે મારે ગામમાં ફોન ચાર્જિંગ કરવા જવું પડે છે.
હે
ને જો એક આ ભાઈ રાતને દી ફોન જોવે, આ ભાઈ રાતે નથી જોતા, બાકી દિવસે તો આખો દી ચાલુ જ હોય છે. મારા પપ્પા છે, એને જો ફોન ચાલુ જ હોય છે, એવું બધું હોય છે.
હે
આપણે કાંઈ નહીં, આપણે તો ઓલો બનાવવાનો, આપણે ફોનમાં શું હોય કામ. જોરદાર સિંહ ને હોય એવી દાઢી કરીને બેઠા છે. દાદા કેમ છો, મજામાં?
હે
એમ કેવો વરસાદ કેવો આવ્યો?
લે
એમ વાવણી થઈ ગઈ કે નહીં? એમ એવું છે ત્યાં અમારા દાદા એમ કહે છે વાવણી તે વધારે વરસાદ થઈ ગયો છે. તો પાછો મિત્રો વરસાદ આવી ગયો છે. જોવો તમે, બગડ થતી બોલે છે, વરસાદ રહેતો નથી મિત્રો. અને જો આમાં બહાર નીકળે એમ છે જ ને, આપણે ટ્રેક્ટર પાછું જોયું હું, પણ પાછો વરસાદ આવ્યો છે. ને જો અત્યારે તો બગડ થતી બોલે છે વરસાદ. આવ્યા છીએ અત્યારે શેત્રુજી આટો મારો, તમને શેત્રુજીનો એકલી નજારો બતાવો ને, તમે એકલી જોવો, તમે શેત્રુજીનો નજારો જોવો, તમે જોઈ લો મિત્રો.
હે
અહીંયા જો સિકોતરમાનું મંદિર છે ને, આપણે ખાલી ધજા જ બતાય છે ને શેત્રુજી જ્યારે બે કાંઠે જાય છે મિત્રો, જોવો તમે. એટલો અમારે અહીંયા વરસાદ પડ્યો છે, શેત્રુજી એટલી ભરાઈને જાય છે, તમે જોવો.
હે
હું ને મારો ભાઈબંધ બંને આટો મારવા આવેલા છીએ.
હાલ
જોવો તમે, અત્યારે અમે જોવા આવ્યા છીએ ને આ રસ્તો આખો લોકઅપ થઈ ગયેલો છે, કારણ કે ઓલી બાજુ વટાય એમ છે નહીં.
હે
જો અહીંયા રસ્તો છે, આ એટલું વટવાનું છે, પણ અત્યારે આ પુલિયો બુલિયો કાંઈ બતાતું નથી મિત્રો, બધું લોકઅપ થઈ ગયું છે.
હે
અમે આવ્યા આટો મારવા, ખાલી જોવા જ આવ્યા કેટલું પાણી આવે છે. તો પાણી મિત્રો જોરદાર આવે છે, વરસાદે ભૂકા કાઢી નાખવું પડે છે.
હે
અત્યારે થોડો થોડો સાટા ને એવું આવે છે ને અત્યારે અમે આટો મારવા આવ્યા.
હાલ
તો અહીંયા જો બહાર છે સિકોતરમાનું મસ્ત મજાનું મંદિર છે, અત્યારે ચોમાસામાં અહીંયા દર્શન કરવાના હોય છે.
હે
અહીંયા મિત્રો પુલ બનવાનું ચાલુ છે, પણ એ પુલ બન્યો નથી. જોવો તમે, હજી આવી રીતે ખાલી ઓલું કરેલું છે, આમ હરિયા નાખેલા છે, બાકી એ પુલ બનતો નથી. ને કેટલો સમયથી આ પુલ આમનામ જ પીડ્યો છે ને હજી બનતો નથી મિત્રો, એવું કંઈક છે બધું.
હે
ફાઇનલી મિત્રો, અત્યારે આપણે હુતા છીએ, કેમ કે એનું કારણ એવું છે કે બે દિવસ વરસાદ ધબધબાટી બોલાવે છે ને મિત્રો, અત્યારે આપણે એવું કામ અત્યારે હાલે છે, કેમ કે વરસાદનું ખેતરમાં કામ કરવાનું હતું એટલે અમે ઘરે કામ શરૂ કર્યું છે.
હે
તમે જોઈ શકો આ રીતનું કંઈક કામ હાલે છે આપણે, કેમ કે આપણો લાલ ઘોડો જે બહાર પીડ્યો હતો એને હવે ઘરમાં મૂકવાનો છે, એટલા માટે ને આ ટાયર છે એમાં બહુ ગારો હતો, કેમ કે ફળિયામાં આપણે એટલો બધો ગારો થઈ ગયો છે, જાણે ઓલા ભેહું એ ઓગ દાળી નાખ્યો એવો ગારો બની ગયો છે અહીંયા.
હે હાલ ભાઈ હાલ. હે
એટલે આપણે આ ઘોડાને આ શેડની અંદર મૂકવાનો છે, એટલા માટે જો અહીંયા એના વ્હીલ ધોવાનું શરૂ છે. આપણે છોટું છે એ વ્હીલ ધોવે અને મારા પપ્પાને બધા મહેનત કરે છે, કેમ કે હવે ધોવાઈ જશે. તો ફાઇનલી મિત્રો આપણે સૂતા છીએ ને અત્યારે વાગી જશે હવે સાડા છ જેવો ટાઈમ થઈ ગયો છે અને હવે થોડોક નાસ્તો કરી લઈએ.
આપણે ટ્રેક્ટર મારી પાસે વ્હીલ ધોઈને લઈ લીધું છે ને અત્યારે વરસાદ પાછો બે કાંઠે મંડાણો છે મિત્રો. તમે જુઓ આપણે રીંગણીનું સાહનું પાણી ઓલે પર હતું ને એટલે અહીંયા પોકી ગયો, એટલો વરસાદ આવે છે મિત્રો. બાકા જીકી બોલે છે મારા વાલા, વરસાદ કોને ખબર હવે બંધ થવાનું નામ જ નથી લેતો.
હે લે
ગારોનો આપણે કાલે હાજનો એક ધારો ચાલુ છે, હજી વરસાદ બંધ થયો નહીં.
હાલ ભાઈ હાલ. હે
ને અત્યારે તો એટલો વરસાદ આવે છે કે આપણે બાજરીની બાસકા હતા ને એ લઈને અંદર ચાલુ કર્યું. જો કે અહીંયા બધા બાજરાની બાસકા મૂકી દીધા છે આપણે. આપણે બહાર બધી વાસટ આવે છે એટલે આપણે બધા બાસકા અહીંયા લાવ્યા છીએ.
હે હાલ ભાઈ હાલ.
હજી થોડાક પડ્યા છે એ આપણે લેવાના છે.
હે
વરસાદની કઈ વાત નથી મિત્રો, અત્યારે તળાજા જિલ્લામાં એટલો વરસાદ પડ્યો છે ને તમે વાત શું કેવું મારે તમને, એટલો વરસાદ પડ્યો છે, બાકા જીકી જ બોલે છે મિત્રો, એટલી એટલો વરસાદ પડે છે.
હે હાલો ભાઈ હાલો. હે
જુઓ તમે આ બધું ખાલી ખાલી વરસાદનો નજારો જોવો તમે.
હાલ ભાઈ હાલ.
આપણે રીંગણીના સાહ છે એ અહીંયા પોકવા પોકવા થઈ ગયા, એટલું પાણી આવે છે રીંગણીના સાહમાં.
હે
ને બાકી આ બધું ભરાઈ ગયું, ધોળું ફૂલ તમને બતાતું છે જોવો, એટલો કંઈક વરસાદ પડે છે. તો મિત્રો તમને એક નળ બતાડું, તમે જોવો અહીંયા કેટલું પાણી આવે છે નળમાં. તમે પાણી એકલી જોવો, જો ઓલી નળ બતાવી ને એમાં આપણે જોરદાર પાણી આવે છે અત્યારે.
હે
જોવો એ નળમાં એટલું પાણી ઉપર ઉપરલા ખેતરમાં આવે છે, ખાલી ઉપર બે ખેતર છે એમાં એટલું પાણી આવે છે.
હે
તો વિચાર કરો બે ખેતરમાં પાણી આવ્યું તો વરસાદ કેટલો આવતો છે.
હે હાલ ભાઈ હાલ. લે લે હાલ ભાઈ હાલ. હે.